દુનિયાનું શહેર જ્યાં પાંસઠ દિવસ સુધી રાત જ રાત, સૂર્ય હવે જાન્યુઆરીમાં જ દેખાશે. કલ્પના કરો, દુનિયામાં એક એવું શહેર છે જ્યાં પાંસઠ દિવસ સુધી સૂર્ય જ નથી દેખાતો. એ છે અલાસ્કાનું ઉટકિયાગવિક. અઢાર નવેમ્બરથી બાવીસ જાન્યુઆરી સુધી રહેશે ધ્રુવીય રાત્રિ. આખું શહેર ચોવીસ કલાક અંધારામાં જીવશે. આર્કટિક સર્કલમાં હોવાથી અહીં શિયાળામાં સૂર્ય ક્ષિતિજ ઉપર જ દેખાતો નથી. આને કહેવામાં આવે છે પોલર નાઇટ, જ્યાં દિવસ નામની કોઈ વસ્તુ નથી. કારણ છે પૃથ્વીનો ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી ઝુકાવ, જે શિયાળામાં ઉત્તર ધ્રુવને સૂર્યથી કરે છે દૂર. મજાની વાત એ છે કે ઉનાળામાં અહીં એકદમ વિપરીત છે. એંસી પ્લસ દિવસ સૂર્ય અસ્ત જ નથી થતો, એટલે અહીં મિડનાઇટ સન અને મિડનાઇટ ડાર્કનેસ બંને અનુભવો મળે. નોર્વે, આઇસલેન્ડ, ફિનલેન્ડ અને કેનેડાના કેટલાક ભાગોમાં પણ આવી જ પ્રાકૃતિક ઘટના જોવા મળે છે. નોર્વેમાં તો છોતેર દિવસ સુધી રાત જ નથી થતી. કેનેડાના નુનાવુતમાં શિયાળામાં માત્ર રાત જ રાત, દિવસ નામે કંઈ નહીં. પ્રકૃતિના આ અદ્ભુત રહસ્યો બતાવે છે કે પૃથ્વી કેટલી અનોખી અને જાદુઈ છે.